હેલો, નમસ્તે મિત્રો, ફરીથી આપ સૌનું એક નવા વિડીયોમાં સ્વાગત છે. મિત્રો, આપણે આ ચેનલની અંદર વિવિધ સરકારી નોકરી ભરતી અંગેની જાહેરાતો, વિવિધ સરકારશ્રીની યોજનાઓ અને વિવિધ અભ્યાસક્રમો અંગેની માહિતી અને માર્ગદર્શન મેળવતા હોઈએ છીએ. તેમાં મિત્રો, આજે જોઈએ આપણે એક સરકારશ્રીની જે મહત્ત્વની અગત્યની યોજના જે છે વાલી દિકરી યોજના, એનું જે અમલીકરણ બાબતે. તો આ જે યોજના જે છે સરકારશ્રી દ્વારા ચલાવવામાં આવે છે અને એમાં એક ખાસ કરીને જે નબળા વર્ગની જે દીકરીઓ હોય, બેબીઓ હોય, બાળકીઓ, તો એમને પ્રોત્સાહન આપવામાં આવતું હોય છે. એમના જન્મદરને વધારવા માટેની એક મહત્ત્વની અગત્યની યોજના છે. તો મિત્રો, તમે જો ચેનલ ઉપર નવા હો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો. ખાસ કરીને એવા મિત્રો સુધી જરૂરથી પહોંચાડો કે જે તમારી આજુબાજુ જ્યાં પણ જો આવી નાનકડી દીકરીનો, બેબીનો ક્યાંય પણ જન્મ થયો હોય તો એવા પરિવારને જરૂરથી તમે જાણ કરો આ યોજના વિશે. અથવા તો તમે આ યોજના વિશે, મિત્રો, આ એક સેવાનું મહત્ત્વનું અગત્યનું એક કાર્ય છે. મિત્રો, તમે ખાલી એક કોઈને જો રસ્તો બતાવો ને તો પણ ઘણું મહત્ત્વનું ઉપયોગી બની રહેતું હોય છે. અને આ એક પણ એક તમે માની લો કે કોઈને રસ્તો બતાવો, ખાલી આંગળી ચીંધવાની છે, તો પણ તમે એના પુણ્યના ભાગીદાર બની શકો છો. તો એ પણ એક પુણ્યનું કામ છે. તો આ કામગીરી તમે પણ કરી શકો છો આના માટે, અને જે ખરેખર જે લાભ મેળવવા પાત્ર છે તેવા પરિવારો સુધી જરૂરથી આ યોજના પહોંચી શકે. તો ચાલો મિત્રો, જોઈએ હવે આની અંદર હવે વાલી દિકરી યોજના અમલમાં મૂકવા બાબત ગુજરાત રાજ્ય મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા સચિવાલય ગાંધીનગર 19/11/2019થી આજે ઠરાવ કરવામાં આવેલો છે. તો એની અંદર વંચાણે લીધા બે જે સંદર્ભો જે છે એની અંદર વાલી દિકરી યોજના અમલમાં મૂકવા માટે કમિશનર શ્રી મહિલા અને બાળ વિકાસની કચેરીની સિંગલ ફાઇલથી મળેલ દરખાસ્ત. બે, મહિલા અને બાળ વિકાસ વિભાગનો તારીખ 31/7/2019નો ઠરાવ ક્રમાંકની એનો જે નંબર આપવામાં આવેલો છે એ નંબર તો જોવાની જરૂર નથી આપણે મિત્રો. ખાસ કરીને જે આનો જે ઠરાવ છે એ આપણે જોઈ લઈએ. ગુજરાત રાજ્યમાં દીકરીઓના જન્મદરને વધારવા અને શિક્ષણ સુધારો કરવા માટે સરકાર કટિબદ્ધ છે અને આ જ પ્રતિબદ્ધતાને સાર્થક કરવા માટે વધુ પ્રયત્નોની જરૂર હોય રાજ્ય સરકાર દ્વારા વર્ષ 2019-20ના બજેટમાં વાલી દિકરી યોજના મંજૂર કરવામાં આવેલ છે. આ યોજના દીકરીઓના જન્મને વધારવા તેમજ તેના શિક્ષણને સુનિશ્ચિત કરવાના રાજ્યવ્યાપી અભિયાન રૂપે શરૂ કરવામાં આવેલ છે. વાલી દિકરી યોજના અંતર્ગત દીકરીના જન્મને પ્રોત્સાહન આપવા, સ્ત્રી ભ્રૂણ હત્યા અટકાવવા, સ્ત્રી શિક્ષણને ઉત્તેજન આપવા અને સમાજમાં સ્ત્રીઓના સ્થાનને વધુ મજબૂત બનાવવા માટે આ નીચે મુજબના ઉદ્દેશો સિદ્ધ કરવા રાજ્ય સરકાર દ્વારા નીચે મુજબ વાલી દિકરી યોજના અમલમાં મૂકવાનું ઠરાવવામાં આવે છે.
આ જે યોજના છે વાલી દિકરી યોજના, એના મુખ્ય જે છે એનો મુખ્ય ઉદ્દેશ શું છે તો એ જોઈએ આપણે. એની અંદર એક છે દીકરીઓનું જન્મ પ્રમાણ વધારવું, બે દીકરીઓનો શિક્ષણમાં વધારો કરવો અને ડ્રોપ આઉટ રેશિયો ઘટાડવો. જે ડ્રોપ આઉટ એટલે કે જે વચ્ચેથી શિક્ષણની મેળવવાની શરૂઆત કરે અને અધ વચ્ચેથી છોડી દે તો એને ડ્રોપ આઉટ કહેવાય. ત્રણ, દીકરીઓ અને સ્ત્રીઓનું સમાજમાં સર્વાંગી સશક્તિકરણ કરવું. ચાર, બાળ લગ્ન અટકાવવા. બી, એની અંદર જે લાભાર્થીની જે પાત્રતા છે તો એ કોણ જે લાભાર્થી છે એની અંદર લાભ મેળવી શકે આ જે દીકરી વાલી દિકરી યોજના અંતર્ગત, તો એના માટે આ યોજના 2/8/2019થી અમલમાં મૂકવામાં આવે છે. આથી 2/8/2019ના રોજ અને ત્યારબાદ જન્મેલ દીકરીઓને આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે. એટલે કે 2 ઓગસ્ટ 2019 પછી જે કોઈ પણ દીકરીઓ હોય, આવી જે જન્મેલી હોય, તો એવી તમામ દીકરીઓને આ યોજનાનો લાભ મળવાપાત્ર છે. બે, દંપતીની પ્રથમ ત્રણ સંતાનો પૈકીની તમામ દીકરીઓને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે. તો આ જે યોજના છે, કોઈ પણ જે કપલ જો હોય, દંપતી હોય, તો એમને પ્રથમ ત્રણ સંતાનો પૈકીની તમામ દીકરીઓને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે. એટલે કે પ્રથમ એક દીકરીને ત્રણ બાળકો હોય, એની ત્રણે ત્રણ દીકરીઓ હોય, એક હોય કે બે હોય, તો એ તમામને આ યોજનાનો લાભ મળવાપાત્ર છે. ત્રણ, અપવાદરૂપ કિસ્સામાં બીજી ત્રીજી પ્રસૂતિ વખતે કુટુંબમાં એક કરતાં વધારે દીકરીઓનો જન્મ થાય અને દંપતીની દીકરીઓની સંખ્યા ત્રણ કરતાં વધુ થતી હોય તો પણ તમામ દીકરીઓને આ યોજનાનો લાભ મળવાપાત્ર છે. એટલે કે બીજી કે ત્રીજી પ્રસૂતિ હોય અને એમાં ત્રણ કરતાં વધારે દીકરીઓની જો સંખ્યા થતી હોય તો પણ આ યોજનાનો લાભ મળવાપાત્ર છે. ચાર, બાળ લગ્ન પ્રતિબંધક અધિનિયમ 2006ની જોગવાઈઓ મુજબ પુખ્ત વયે લગ્ન કરેલ હોય તેવા દંપતીની દીકરીઓને જ આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે. તો જે બાળ લગ્ન પ્રતિબંધક અધિનિયમ જે છે 2006, તો એની જે જોગવાઈઓ મુજબ જે પુખ્ત વયે લગ્ન થવા જોઈએ, એનાથી નીચે લગ્ન થાય તો આ યોજનાનો લાભ નહીં મળે. પાંચ, આ યોજના અંતર્ગત લાભ મેળવવા માંગતા દંપતી એટલે કે પતિ પત્નીની સંયુક્ત વાર્ષિક આવક મર્યાદા ગ્રામ્ય અને શહેરી બંને વિસ્તારો માટે એક સમાન 2 લાખ કે તેથી ઓછી હોવી જોઈએ. આવક મર્યાદાની પાત્રતા લાભાર્થીના જન્મના તરતના આગળના 31 માર્ચના રોજ પૂર્ણ થતા વર્ષના સંદર્ભમાં લક્ષ્યમાં લેવાની રહેશે. તો આજે જે કંઈ પણ પરિવાર જે છે એની આવક મર્યાદા છે એ 2 લાખથી ઓછી હોવી જોઈએ, 2 લાખથી વધારે ન હોવી જોઈએ. તો એવા પરિવારની દીકરીઓ છે તો એમને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે. સી, યોજના હેઠળ મંજૂરીની પ્રક્રિયા. વાલી દીકરી યોજનાનું અરજીપત્રક આંગણવાડી કેન્દ્ર, સીડીપીઓ કચેરી, ગ્રામ પંચાયત, મહિલા અને બાળ વિકાસ અધિકારી શ્રીની કચેરી દ્વારા વિના મૂલ્યે ઉપલબ્ધ કરાવવાના રહેશે અને લાભાર્થી દંપતીએ જરૂરી આધાર પુરાવા સહિત નિયત નમૂનામાં સદરહુ અરજી આંગણવાડી કેન્દ્ર, સીડીપીઓ કચેરી, જનસેવા કેન્દ્ર ખાતે આપવાની રહેશે.
2. તારીખ 2/8/2019ના રોજ અને ત્યારબાદ જન્મેલ દીકરીઓના કુટુંબીજનો દ્વારા દીકરીના જન્મના એક વર્ષની સમય મર્યાદામાં નિયત નમૂનામાં આધાર પુરાવા સહિત નિયત નમૂનામાં અરજી કરવાની રહેશે. તો આ જે યોજનાનો લાભ મેળવવા પાત્ર જે કોઈ પણ દીકરીઓ અને એમના પરિવારો છે, તો એમણે દીકરીના જન્મથી કરીને એક વર્ષ સુધીનો જે સમયગાળો છે, તો એમાં આ અરજી ફોર્મ જે છે એ ભરીને પાછું આપી દેવાનું રહેશે, એટલે કે અરજી ફોર્મ ભરીને જમા કરાવવાનું રહેશે. એનો જે નિયત નમૂનો છે એ મુજબનું અરજી ફોર્મ એ જમા કરાવવાનું રહેશે. 3. યોજના અંતર્ગત સહાય મંજૂર કરવા માટેના સક્ષમ અધિકારી જે તે જિલ્લાના મહિલા અને બાળ વિકાસ બાળ અધિકારી ગણાશે. તો જિલ્લાના મહિલા અને બાળ અધિકારી છે, તો એ આ યોજના અંતર્ગત જે ફોર્મ છે એ મંજૂર કરી શકશે, એટલે કે સહાય મંજૂર કરી શકશે. 4. યોજના અન્વયે અરજી મળ્યેથી દિન 15માં જે તે સેજાની મુખ્ય સેવિકાએ દંપતીના ઘરે મુલાકાત લઈ જરૂરી ચકાસણી કરી તેમના સ્પષ્ટ અભિપ્રાય સાથે સીડીપીઓ શ્રીને મોકલવાની રહેશે. જે તે સીડીપીઓ શ્રીએ જરૂરી ચકાસણી કરી પોતાના અભિપ્રાય સાથે મહિલા અને બાળ વિકાસ અધિકારી શ્રીને 15 દિવસમાં મોકલી આપવાની રહેશે. મહિલા અને બાળ વિકાસ અધિકારી શ્રીએ નિયમો અનુસાર જરૂરી ચકાસણી કરી દિન 15માં અરજી મંજૂર નામંજૂર કરીને અરજદારને ઓનલાઈન જાણ કરવાની રહેશે. તો આ જે અરજી છે એ અંગે જે કંઈ પણ મંજૂરીની પ્રક્રિયા છે તો એ પ્રમાણે કરવાની રહેશે. આ યોજનાના મંજૂરી ફોર્મ સાથે અરજદારે નીચે મુજબના આધાર પુરાવા રજૂ કરવાના રહેશે. તો જે કંઈ પણ અરજદાર જે દંપતી છે, તો એમણે જે આધાર પુરાવો રજૂ કરવાના છે એની અંદર એક છે દીકરીનું જન્મનું પ્રમાણપત્ર, 2 માતા પિતાના આધાર કાર્ડ, 3 માતા પિતાનું જન્મનું પ્રમાણપત્ર, 4 માતા પિતાની કુલ વાર્ષિક આવકનું પ્રમાણપત્ર મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, ચીફ ઓફિસર દ્વારા આપવામાં આવેલ હોવું જોઈએ. તો આજે મામલતદાર શ્રી, તાલુકા વિકાસ અધિકારી કે ચીફ ઓફિસર દ્વારા જે આવકનું પ્રમાણપત્ર આપવામાં આવેલું હોવું જોઈએ. 5 દંપતીના પોતાના હયાત તમામ બાળકોના જન્મના દાખલા. 6 નિયત નમૂનામાં સક્ષમ અધિકારી સમક્ષ કરેલ દંપતીનું સોગંદનામું. તો આ સોગંદનામું પણ રજૂ કરવાનું રહેશે. 6 મહિલા અને બાળ વિકાસ અધિકારી શ્રીને અરજી મળ્યાથી જરૂરી ચકાસણી કરી આ સાથેના નિયત નમૂનામાં મંજૂરી અંગેનો આદેશ કરવાનો રહેશે. તો મહિલા અને બાળ વિકાસ અધિકારી શ્રી છે, તેમણે અરજી મળ્યાથી જરૂરી ચકાસણી કરી તે અંગે મંજૂરી અંગેનો આદેશ કરવાનો રહેશે. 7 18 વર્ષની વય અગાઉ દીકરીના મૃત્યુના કિસ્સામાં વાલી દિકરી યોજના અંતર્ગત બાકીની સહાય મળવાપાત્ર રહેશે નહીં. જો દીકરી 18 વર્ષથી પહેલાં જો મૃત્યુ પામે તો આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે નહીં. 8 વાલી દીકરી યોજનાના અમલીકરણની નોડલ એજન્સી તરીકે રાજ્ય સરકારના નાણાં વિભાગ દ્વારા નાણાકીય એજન્સીની નિમણૂક કરવામાં આવશે અને સદર સંસ્થાના સહયોગમાં આ યોજનાનું અમલીકરણ કરવામાં આવશે.
ડી, યોજના હેઠળ મળવાપાત્ર લાભ. વાલી દિકરી યોજના અંતર્ગત 1, પ્રથમ હપ્તો દીકરીઓને પ્રથમ ધોરણમાં પ્રવેશ વખતે રૂપિયા 4000 મળવાપાત્ર થશે. એટલે કે જ્યારે પણ દીકરી પહેલા ધોરણમાં દાખલ થાય ત્યારે 4000 મળવાપાત્ર રહેશે, એ પ્રથમ હપ્તો રહેશે. 2, બીજો હપ્તો દીકરીઓના નવમા ધોરણમાં પ્રવેશ વખતે રૂપિયા 6000ની સહાય મળવાપાત્ર રહેશે. જે બીજો હપ્તો છે, દીકરી જ્યારે નવમા ધોરણમાં આવે એટલે કે નવમા ધોરણમાં પ્રવેશ મેળવે ત્યારે 6000ની સહાય મળવાપાત્ર થશે. 3, આખરી હપ્તો દીકરીની વર્ષ 18 વર્ષની ઉંમરે ઉચ્ચ શિક્ષણ લગ્ન સહાય તરીકે કુલ રૂપિયા 1 લાખની સહાય મળવાપાત્ર થશે, પરંતુ દીકરીના બાળ લગ્ન થયેલા ન હોવા જોઈએ. તો આજે જ્યારે દીકરી 18 વર્ષની થાય અને શિક્ષણ અથવા તો જો લગ્ન પ્રસંગ હોય તો એક વખતે 1 લાખની સહાય મળવાપાત્ર થશે, પરંતુ આજે બાળ લગ્ન થયેલ જો લગ્ન પ્રસંગ હોય તો બાળ લગ્ન ન થવા જોઈએ, એટલે કે 18 વર્ષથી નીચે લગ્ન ન થયા હોવા જોઈએ. એ નાણાકીય જોગવાઈ, આજે આના અંગે જે કંઈ પણ નાણાકીય જોગવાઈઓ હશે તો એના વિશેની માહિતી છે. પ્રચાર પ્રસાર એ આપણે જોવાની જરૂર નથી, એ જે તે વિભાગોને લાગુ પડતું છે. પ્રકરણની જોગવાઈ એ જે તે વિભાગને લાગુ પડતો છે. તો આજે આ હુકમો જે છે આ ઠરાવ વિભાગની સરખા ક્રમાંકની ફાઇલ પર નાણાં વિભાગની 12/9/2019ની નોંધથી મળેલ મંજૂરી અન્વયે બહાર પાડવામાં આવે છે. તો આજે વાલી દિકરી યોજના છે, ખૂબ જ મહત્ત્વની અને અગત્યની યોજના છે કે જે કુટુંબની વાર્ષિક આવક 2 લાખ સુધીની હોય તો એવા તમામ પરિવારોને આ યોજનાનો લાભ મળવાપાત્ર છે. તો મિત્રો, તમારી આજુબાજુ આવા કોઈ પણ પરિવારો હોય તો એમને તમે જરૂરથી જાણ કરો કે જેથી કરીને એ લોકો પણ આ યોજનાનો લાભ મેળવી શકે. વાલી દિકરી યોજના અંતર્ગત જે સોગંદનામું કરવાનું જે હોય છે તો એની નમૂનો આપવામાં આવેલો છે. તો મિત્રો, તમે જોઈ શકો છો આ નમૂનો. આ નમૂનાની અંદર પણ આ તો જે તેમ જ્યાં ત્યાં માની લો કે તમે નજીકના જે સીડીપીઓ કચેરી હોય, આંગણવાડીમાં તો કદાચ ફોર્મ હોય ન હોય નક્કી નહીં, પરંતુ સીડીપીઓ કચેરીથી આ ફોર્મ તમને જરૂર મળી શકશે. તો ત્યાંથી આ જે ફોર્મ જે મળશે એની સાથે આ સોગંદનામાના નમૂના આપવામાં આવેલા છે. તો તમારે જોવો તો જોઈ લેજો, નમૂનો આ પ્રકારનો નમૂનો હશે ફોર્મની સાથે. એની અંદર જે વિગત જે છે, જે બાળકોની વિગત છે, પ્રથમ, દ્વિતીય અને તૃતીય, જાતિ જે કંઈ પણ લાગુ પડતું હોય તે આજે નિયત નમૂનો આપવામાં આવેલો છે, તમે જોઈ શકો છો. અરજી પત્રક જે છે એ છે, જે ફોર્મ જે છે એ છે. આ નમૂનામાં પણ કરી શકાય અથવા તો ત્યાંથી પણ મેળવી શકે છે અને વિનામૂલ્યે આ ફોર્મ મળવાપાત્ર છે. આ રીતે જે ફોર્મ જે ભરીને છે મહિલા અને બાળ વિકાસ અધિકારી શ્રીની કચેરી છે તો ત્યાં સબમિટ કરવાનું રહેશે. એની અંદર આ જરૂર ડિટેલ્સ ભરવાની છે. આ નમૂનો તમે જોઈ લેજો. આ મુજબનું ફોર્મ તો આ જરૂરથી તમને ઉપયોગી થશે. આજે વાલી દિકરી યોજના અંતર્ગત મંજૂરી હુકમ છે તો આ પ્રકારનો મંજૂરી હુકમ મળશે. કઈ રીત ટાઈપનું હશે તો તમે જોઈ લેજો. આ જે યોજના જે છે અમલીકરણ અંગેની જે આ જે કંઈ યોજના બહાર પાડવામાં આવેલી છે એની માહિતી છે. આ એના ફોર્મ અન્વયે જે વાલી દિકરી યોજના અન્વયે અરજદાર લાભાર્થીની વિગતો અંગેનું પત્રક, આ જે લાભાર્થી છે તો એમની વિગત જે છે એના અંગેનું આ એક નમૂનો આપવામાં આવેલો છે, પત્રક છે.
તો આજે વાલી દિકરી યોજના છે, તો મિત્રો, તમારી આજુબાજુ જે કોઈ પણ આવા લાયકાત ધરાવતા હોય, ખાસ કરીને નાનકડી બેબી ધરાવતા હોય એવા પરિવારોને જરૂરથી તમે જાણ કરો કે જે એક વર્ષના સમયગાળા દરમિયાન આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે. એટલે કે એક વર્ષ સુધીની ઉંમર ધરાવતા હોય એવી નાનકડી બેબીઓ હોય તમારી આજુબાજુ, તેવા પરિવારોને જાણ કરો કે જેથી કરીને એ લોકો આ યોજનાનો લાભ મેળવી શકે. તો ચાલો મિત્રો, ફરી મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે. Okay, bye.